હેલો મિત્રો, જો વાગી ગયા છે 2 અને આજે 28 તારીખ છે. બપોરે 2 વાગે અમે અહીંથી ચંપારણથી નીકળી ગયા છે વેલીમાં પ્રસાદ લઈને, બેઠકજીમાં પ્રસાદ લઈને અમે 2 વાગે અહીંથી નીકળ્યા છીએ. તો બસ ચાલુ થઈ ગઈ છે, અમે નીકળી ગયા છીએ હવે અને હવે જવાના છીએ સીધા ઉજ્જૈન. ઉજ્જૈન કાલ બપોરે પૂગશું, આજ બપોરે કે કાલ બપોરે ઉજ્જૈન પૂગશું એવું લાગે છે કે સવારે પૂગશે. તો સાંજે પાછા ઉજ્જૈનથી નીકળી જવાના સહી. હેલો મિત્રો, તો આ અમારા બે ડ્રાઈવર છે અને અમે ચંપારણથી
ઉજ્જૈન જવા માટે નીકળ્યા છીએ.
ઉજ્જૈન નીકળ્યા છે અને 40 કિલોમીટર હાલ્યા કે નથી હાલ્યા કાકા?
80 કિલોમીટર.
હોય જ નહીં ને, 80 કિલોમીટર હાલી ગયા છે.
80.
ચા બનાવીએ છે.
ચા બનાવી છે અમે.
ચા બનાવીએ છીએ તો ચાને બતાવવો પડે ને ચા બનાવવાની પાછો. 80 કિલોમીટર હાલી ગયા છે ચંપારણથી ઉજ્જૈન જવા તરફ. ચા બનાવવા માંડ્યા છે. 28/3/24. બસ હવે થાકી ગયા. કયો થાકી ગયા?
આમાં પાણી બે કાઢું.
80 કિલોમીટર હાલી ગયા એમ કીધું. 80 કિલોમીટર હાલી ગયા.
80 કિલોમીટર ઉપર આવી જાવ.
બરોબર છે ને? જો આવ્યો, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું. આ બાજુ છે, આ બાજુ, આ જો મારે ઉપર હું જાઉં. આ કેટલી લાવું છે? અંધારું પડે છે. વણેલા ગાંઠિયા. સાંજનો પ્રોગ્રામ 28/3/24નો સાંજનો પ્રોગ્રામ. વણેલા ગાંઠિયા, સંભારો, સાઈસ, ચટણી અને સંભારો અને મરચા અને ડુંગળી. જોઈ લ્યો મિત્રો, પેટ્રોલ પંપે ઊભા છે એ જોઈ લ્યો. ભાઈના વણેલા ગાંઠિયા.
હાલો, તમે બેસી જવાનું છે. ક્યાં બેસો? હા, બેસી જાઓ. હાલી આવો.
હાલો. અને અમે જઈએ છીએ ઉજ્જૈન, ચંપારણથી ઉજ્જૈન. હાલો, જોઈ લો. મોબાઈલ કોઈ ભૂલી ગયું એમ? હા, એ તમારો મોબાઈલ કોઈને ભૂલાઈ ગયો અહીંયા હોટલે?
તમે મોબાઈલ
આપી કે મારું તો છે.
એ એ રમેશભાઈ, એ રમેશભાઈ, એ મોબાઈલ તમારો ત્યાં ભૂલાણો ને? અહીંયા છે. એ ભાઈ, અહીંયા. આ રમેશભાઈ, અહીંયા, અહીંયા, અહીંયા. આ ભાઈનો તમારો છે મોબાઈલ? અંધારું.
શ્રી કૃષ્ણ બોલો કઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અમે જો ક્યાં પૂગ્યા છીએ?
અમે સાગર પહોંચવાની
સાગર પહોંચવાની તૈયારીમાં છે. અહીંથી ઉજ્જૈન કેટલા કિલોમીટર છે?
ઉજ્જૈન છે 400 કિલોમીટર.
ઉજ્જૈન છે 400 કિલોમીટર હજી તો આખો દી થાહે પણ.
500 કાપ્યું.
આખો 500 કાપ્યું, આખો દી થાહે.
900 હતું ને?
હા.
તો
જો બધો પહાડી વિસ્તાર જ છે. જો જોઈ લો. આખી રેત બસ હાકી છે અને હવે હું ચા બને છે એનો વિડીયો ઉતારું છું. 29/3/24 ચા બનવા માંડી છે. વાગી ગયા છે 6. નાસ્તો કરવા માટે રોડ ઉપર ઉભા રહ્યા છે. સાગરમાં આવી ગયા, સાગર જિલ્લામાં, મધ્યપ્રદેશના સાગર જિલ્લામાં પાછા આવી ગયા છે. હવે નજીક આવતા જાય છે ગુજરાતથી. ચા બને છે. હાલો, હાઈવે ઉપર છે ઈ જો. મસ્ત પહાડી વિસ્તાર છે. હોટલમાં ઉભા રહ્યા છે ને ચા બને છે. આ બપોરનું ભોજન 29/3/24નું રોટલી, ભરેલ રીંગણા બટેટાનું શાક, સંભારો, કટકી અને પાણી અને લીંબુનું આથણું અને કાકડીની કટકી. બપોરનું ભોજન ઉજ્જૈનથી, ઓલા ઉજ્જૈનથી નહીં, ચંપારણથી ઉજ્જૈન જતા 200 કિલોમીટર છે. હવે ઉજ્જૈન અહીંથી ઇન્દોર ને ઉજ્જૈન બે હરખું જ છે. ભોપાલ આવ્યું હતું વચમાં સિટી.
આમ ના ગમે એમ એકમાંથી આવે.
હાલો હાલો, આવવા માંડો, ઈ પછી એમાં રોકી જાવ.
ક્યાં આમાં થાર્યો? વાટકા નથી? હા, એનામાં ટસાઈ ગયો ઓરંભે એમપીમાં. અત્યારે એમપીમાં ટસાઈ ગયો ઓરંભે છે.
ઈ કે એક વારમાં થઈ જાય છે.
આંખ આંખ આમ લઈ ગયો ને આંખમાં.
આંખ આંખ આંખ.
નહીં સહી એવું.
ઈ તો એમ ખબર. એટલું પણ
ચક્કી કે નહીં?
ચટકી કડમાં એમ કે છે.
હા હા.
ઊભા થઈ જાઓ એક ફેરામાં. હા, એક ફેરામાં ઊભા કરવાના હતા ને.
તો ખરી. વાહ ભાઈ વાહ.
નકર આમ હાલતા, આમ તો હાલી નહોતા હાલતા ને હાલતા કરી દીધા.
ખાવું છે એક રોટલી?
ઓલો ગ્લાસમાં માસી લઈ લેજો. એ કોથળી નાખી ગયો. કોથળી સાઈ છે એમાં.
જવા દેવાની છે ને?
હું
હાલો જલ્દી હાલો, એટલે ખબર પડે એમ.
સાય પી લીધી એને છે એમાં તો પાઈ ગયો. હેલો મિત્રો, 4:30 વાગી ગયા છે અને તારીખ છે 29/3/24. અહીંથી 100 કિલોમીટર ઉજ્જૈન રહ્યું છે. હવે ચંપારણથી નીકળ્યા છે. આમાં તો 2 દી તો ખાવા પીવામાં ટાઈમ ગયો છે, ચા પીવામાં ને બસ ચા કરવામાં, પાણી ભરવામાં, ચાય ગોતવામાં. કિલોમીટર હાલતા નથી. હાલો, આ વિડીયો આવશે. હેલો મિત્રો, જો 29/3/24ની સાંજ ઉજ્જૈન પહોંચી ગયા છે અમે. અને જો થેપલા બને છે જમવાનું, ચા ને થેપલા, દહીં, છાશ, કરેલા મરસા. હા, સાહેબને રેડી થઈ ગયું છે. હાલો, જો થેપલા બના. અમારા તો ડ્રાઈવરો.
થોડીક વાર છે, ચા મુકાઈ ગયો છે. કે ને વિડીયામાં નથી આવતા, કે છે ને કે વિડીયામાં નથી આવતા. કોલ કહેતી હતી ને વિડીયામાં નથી આવતા. લ્યો, રેડી હવે ડ્રાઈવર. થેપલા બને છે, હાલો.